પત્રકાર એકતા પરિષદ ધ્વારા મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પત્રકારોને તોડબાજ કહેતા સમગ્ર પત્રકારોની લાગણી દુભાઈ હોવાથી પત્રકારોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવી માફી માગે તેવી રજૂઆત કરવામાં આવી હતી. મહેસાણા જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી તમામ પત્રકારોએ હાજરી આપી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું.
ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રીશ્રીએ જે પ્રકારે પત્રકારોને તોડબાજ કહ્યા એ ખરેખર નિંદનીય શબ્દ છે અને આ સમગ્ર પત્રકાર જગતના માટે એક શરમજનક બાબત કહેવાય કહેવાય અને પત્રકારોનું સ્વમાન ભંગ કહેવાય. પત્રકાર એટલે દેશની લોકશાહીનો ચોથો આધારસ્તંભ. શાસન, પ્રશાસન અને મીડિયા, ન્યાયતંત્ર, આ ચારમાં મીડિયા એ ચોથો આધારસ્તંભ અને ત્રીજું નેત્ર છે. તો મીડિયાને ખરેખર માનનીય મુખ્ય ગૃહમંત્રીશ્રીએ જે શબ્દ તોડબાજ કહ્યો એ એ બદલ ખરેખર ગૃહમંત્રીશ્રીને પત્રકારોની માફી માગવી જોઈએ.
શું માંગ રહી છે તમે આવેદનપત્રમાં?
બસ આ જ સમગ્ર ગુજરાતના પત્રકારોનું લાગણી દુભાઈ એના માટે માનનીય ગૃહમંત્રીશ્રીને માફી માગવી જોઈએ.